રાજકોટમાં જાણે રફતાર માફિયાઓ બેફામ બન્યા હોય તેવું પ્રતીત થઈ રહ્યું છે, કારણ કે છેલ્લા ત્રણ દિવસમાં અકસ્માતનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. ત્યારે આજે વધુ એક બનાવમાં એક વ્યક્તિનું મોત નીપજ્યું છે. ત્યારે ચાલો જોઈએ શું છે સમગ્ર ઘટના. રાજકોટ શહેરમાં સતત ત્રીજા દિવસે રફતાર માફિયાઓ બેફામ બન્યા હોવાની ઘટના સામે આવી છે. રાજકોટ શહેરમાં ગુરુવારના રોજ વહેલી સવારે સાડા ચાર વાગ્યાના અરસામાં પોતાના બાઇક પર ઘરે જઈ રહેલા કિરીટ પોંદા નામના વ્યક્તિનું રોડ અકસ્માતમાં મૃત્યુ નિપજ્યું હોવાની ઘટના સામે આવી છે. ફોક્સવેગન કાર ચાલક અનંત ગજ્જર દ્વારા સમગ્ર ઘટનાને અંજામ આપ્યો હોવાનું સામે આવ્યું છે. પોલીસ દ્વારા કાર ચાલક અનંત ગજ્જર અને તેની સાથે રહેલા દેવેન્દ્ર ઉપાધ્યાય નામના વ્યક્તિઓની અટકાયત કરી ગાંધીગ્રામ પોલીસમાં ખાતે લઈ જવામાં આવ્યા છે. સમગ્ર મામલે એસીપી પશ્ચિમ રાધિકા ભારાઈનું નિવેદન પણ સામે આવ્યું છે. મીડિયા સાથેની વાતચીતમાં એસીપી પશ્ચિમ રાધિકા ભારાઈ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે કિરીટભાઈ નામની વ્યક્તિ પોતાની દુકાન બંધ કરીને પોતાના ઘરે જઈ રહ્યા હતા, તે સમયે રામાપીર ચોક ઓવરબ્રિજ ઉપર કાર ચાલક દ્વારા તેમને અડફેટે લેવામાં આવ્યા હતા, ત્યારે ઘટના સ્થળ પર જ તેમનું મૃત્યુ નિપજ્યું હોવાનું સામે આવ્યું છે. સમગ્ર મામલે આરટીઓ તેમજ એફએસએલના અધિકારીઓની મદદ પણ લેવામાં આવી છે. કારમાં સવાર બંને વ્યક્તિઓના મેડિકલ ટેસ્ટ પણ કરાવવામાં આવશે. મેડિકલ ટેસ્ટ અંતર્ગત બંને વ્યક્તિઓએ નશાયુક્ત પદાર્થનું સેવન કરવામાં આવ્યું હશે તો તેમના વિરુદ્ધ અલગથી ગુનો દાખલ કરાવવામાં આવશે.
રામાપીર ચોકડી પાસે કિરીટભાઈ પોંદા કરીને એક વ્યક્તિ છે, એ પોતાનું બાઇક સીડી ડિલક્સ લઈ અને જતા હતા પોતાના નિવાસસ્થાને, ત્યારે પાછળથી એક વોક્સવેગનની ટી રોક કાર એણે આ બ્રિજ ઉપર જ કિરીટભાઈને વાહનને ટક્કર મારતા એ વાહન પરથી પડી ગયેલા અને એમનું ઘટના સ્થળ પર જ એમનું મૃત્યુ થયેલ છે. અને આ ગાડી છે એ પણ આગળ બ્રિજથી થોડી આગળ જઈ અને આરએમસીના જે થાંભલા છે એની સાથે આ ગાડી અથડાઈ છે.
અને જે અંદર બે વ્યક્તિઓ હતા એ બે વ્યક્તિઓને પોલીસે હાલ હસ્તગત કરેલ છે, ડિટેઇન કરેલ છે અને જે મરણ જનાર છે એના પરિવારની ફરિયાદ લેવાની કાર્યવાહી હાલ ચાલુ છે. બંને વ્યક્તિઓને મેડિકલ તપાસણી માટે મોકલી આપવામાં આવશે અને મેડિકલ તપાસણીમાં જો પીધેલી હાલતમાં હોય તો એમના વિરુદ્ધમાં અલગથી ગુનો દાખલ કરવામાં આવશે. આ જે વ્યક્તિઓ છે બંને, એ જે કાર ચાલક હતા એ અનંતભાઈ મહેન્દ્રભાઈ ગજ્જર એનું નામ છે અને એ ગોવર્ધન ચોક એકસો પચાસ ફૂટ રિંગ રોડના રહેવાસી છે અને એની સાથે કો પેસેન્જર તરીકે દેવેન્દ્રભાઈ અનંતભાઈ ઉપાધ્યાય હતા. આ બંને હાલ એમના કહેવા પ્રમાણે અનંતભાઈની કોઈ ફેક્ટરી છે ત્યાંથી આવી રહ્યા હતા અને રસ્તામાં આ જે બાઇક છે એને ટક્કર મારેલું. હાલ પ્રાથમિક દ્રષ્ટિએ જે સ્થળની વિઝિટ કરી એના પ્રમાણે જે ગાડી છે એની સ્પીડ વધારે હોવાનું જણાઈ આવેલ છે, પણ એની ડિટેલ તપાસણી માટે અમે એફએસએલ અધિકારીને બોલાવેલા છે, સાથે સાથે આરટીઓના જે અધિકારી છે એને પણ ઇન્સ્પેક્શન માટે બોલાવેલા છે અને હાલ અમારી જે પોલીસ છે એ આ દિશામાં તપાસ કરી રહી છે.
રફતારથી મોતની ઘટના આ માત્ર એક નથી. આવી જ રીતે રાજકોટમાં સતત ત્રીજો દિવસ છે કે જ્યાં અકસ્માતની ગંભીર ઘટના બની છે. અન્ય બે ઘટનાઓ પર નજર કરીએ તો ઓગણીસ માર્ચ બે હજાર ચોવીસ મંગળવારના રોજ બાઇક ચાલક ચોવીસ વર્ષીય સાહિલ નંદાણી નામના વ્યક્તિનું રોડ અકસ્માતમાં મૃત્યુ નિપજ્યું હતું. તો વીસમી માર્ચ બે હજાર ચોવીસના રોજ રાત્રિના સમયે સ્વિફ્ટ કારના ચાલક દ્વારા મર્સિડીઝ કાર સાથે અકસ્માત સર્જાવામાં આવ્યો હતો. સમગ્ર ઘટના સીસીટીવી ફૂટેજમાં કેદ થવા પામી હતી. ત્યારે આ પ્રકારની ઘટનાઓ પર રાજકોટ પોલીસ અંકુશ લાવી શકશે કે કેમ તે જોવું રહ્યું.
મારું નામ શરદભાઈ.
શરદભાઈ, શું કહેશો, આ જે ઘટના બની છે તેને લઈને શું આપનું કહેવું?
બસ દોષિતોને સજા મળવી જ જોઈએ એટલું હું માનું છું.
શું રિલેશન થાય છે તમે?
એ મારો નાનો ભાઈ હતો. બહુ જ બહુ જ ખરાબ બનાવ બને છે. આવી રીતે બધા બેફામ ગાડીઓ ચલાવે છે દારૂ પીને. બધા રિંગ રોડ જાણે એના બાપનો હોય એવી રીતે ગાડીઓ ચલાવે છે. આ બધું વ્યાજબી નથી. પોલીસે આની ઉપર કંઈક કંટ્રોલ કરવો જોઈએ, સ્પીડ નિયંત્રણ લાદવા જોઈએ, એવા કેમેરામાં એવા કેસ ઠોકવા જોઈએ કે કોઈ ગાડી ફાસ્ટ ચલાવી જ ન શકે.
સ્માર્ટમાં મોતની
રાતે સવારે પાંચ વાગે જો આવી રીતે ગાડીઓ ચાલતી હોય તો ભર દિવસે બીજાની શું હાલત થતી હશે ટ્રાફિકનું, એ તો વિચારો. પાંચ વાગે જો રોડ ખાલી હોય ને આવી રીતે આ લોકો બેફામ ગાડી ચલાવતા હોય દારૂ પીને, તો એનું શું કરવાનું, શું સમજવાનું? બહુ જ બહુ જ મુશ્કેલ. અમારો તો આધાર સ્તંભ જ વયો ગયો. છોકરા હજી નાના છે, શું કમાનારી એક જ હતો, મારો હાવ જ વયો ગયો. એક દીકરો છે, એક દીકરી છે. એને
શું ભણે છે?
દીકરી બે બેયનું ભણવાનું પૂરું થઈ ગયું છે. છોકરો જોબ કરે છે, અમદાવાદ છે.
એમના
હજી નોર્મલ, હજી પહેલી જ જોબ છે એની. ભણવાનું પૂરું કર્યું, ફર્સ્ટ જોબ છે હજી. હજી કોઈ કુટુંબને સંભાળી શકે એટલી તો કેપેસિટી ન જ હોય અત્યારે.
આધાર સ્તંભ કહેવાય.
આધાર સ્તંભ વયો ગયો અમારો.